અમદાવાદની સેવન્થ ડે સ્કૂલને સરકાર હસ્તક કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. શિક્ષણ મંત્રી પ્રદ્યુમન વાઝાએ આજે નિવેદનમાં જણાવ્યું હતું કે લાંબી તપાસ બાદ આખરે સેવન્થ ડે સ્કૂલને સરકાર હસ્તગત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલને સરકાર હસ્તક કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. શિક્ષણ મંત્રી પ્રદ્યુમન વાઝાએ આજે પત્રકારો સાથેની વાતચીતમાં આ વાતને સમર્થન આપ્યું હતું. ખાસ કરીને સરકારે એક સમિતિની રચના કરી હતી. સમિતિના અહેવાલમાં ઘણી ગેરરીતિઓ અને અનિયમિતતા ધ્યાને આવી હતી, જેને લઈને સરકારે આ સ્કૂલ સરકાર હસ્તગત કરી લીધી છે.
અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં એક અઘટિત ઘટના પણ બની હતી. ત્યારબાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તપાસ સોંપવામાં આપી હતી અને એક સમિતિનું ગઠન કરી અને એક અહેવાલ રજૂ કરાયેલો હતો અને અહેવાલમાં ઘણી બધી અનિયમિતતાઓ, ઘણી બધી ગેરરીતિઓ, સંચાલક મંડળો, ત્યાંનું જે બિલ્ડિંગ છે એમાં એની પરમિશનમાં આવી અસંખ્ય ગેરરીતિઓ અને અનિયમિતતાઓ નો રિપોર્ટ સમિતિ આપ્યો હતો અને એ અહેવાલના આધારે સરકાર દ્વારા એ જે સેવન્થ ડે સ્કૂલ છે એનો વહીવટ સરકારશ્રીએ હસ્તગત કરેલો છે અને વિદ્યાર્થીઓનું શિક્ષણ ભણતર ના બગડે એટલા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
સાહેબ, ધોરણ 1.